India nine News, Mirror of Truth.
પ્રેમ પટેલે ગાંજો વાવ્યો ને પૌત્ર પડીકામાં વેચતો. દાહોદ SOGએ NDPSમા બંનેની ધરપકડ કરી રૂપિયા ઓગણએંસી લાખના ચારસો ને પંચાવન લીલા છોડ અને સૂકો ગાંજો જપ્ત. વાવેતર શોધવા ડ્રોન સર્વેલન્સ. દાહોદ જિલ્લાના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસઓજીએ ડ્રોન કેમેરાની મદદથી નાડાતોડ ગામમાંથી ઓગણએંસી લાખથી વધુની કિંમતનો ગાંજો પકડી પાડ્યો છે. બાતમીના આધારે દેવગઢ બારિયા તાલુકાના નાડાતોડ ગામ નજીક માદક પદાર્થની તીવ્ર દુર્ગંધની તપાસ કરવામાં આવી હતી, જેમાં આરોપી દાદા પ્રેમ પટેલે ખેતરમાં ગાંજાનું વાવેતર કર્યું હતું, જ્યારે પૌત્ર શૈલેષ સૂકા ગાંજાનું પેકિંગ કરીને વેચાણ કરતો હતો. બંનેની એનડીપીએસ એક્ટ હેઠળ ધરપકડ કરી છે. રતાળુના વાવેતર સાથે ગાંજો વાવ્યો હતો. પોલીસે ડ્રોન કેમેરાથી કરેલી તપાસમાં પ્રેમભાઈ પટેલના ખેતરમાં રતાળુના વેલાની વાડની આડમાં ગાંજાનું વાવેતર મળી આવ્યું હતું. તાત્કાલિક રેડ દરમિયાન ખેતર માલિક પ્રેમભાઈ મોતીભાઈ પટેલને ઝડપી પાડવામાં આવ્યા હતા. તેમના ખેતરમાંથી ગાંજાના ચારસો પંચાવન લીલા છોડ અને ઘરમાંથી સૂકો ગાંજો મળી આવ્યો હતો. એફએસએલ અધિકારીઓએ સ્થળ પર જ તપાસ કરી ગાંજાની પુષ્ટિ કરી હતી. પોલીસે તપાસમાં કુલ સાતસો ને નેવું પોઈન્ટ ચારસો કિલોગ્રામ ગાંજો જપ્ત કરવામાં આવ્યો છે, જેની કિંમત ઓગણએંસી લાખ ચાર હજાર છે. ગીચ જંગલ વિસ્તાર હોવાથી ગાંજાનું વાવેતર થાય છે. એસપી ડોક્ટર રાજદીપસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે દાહોદ એ રાજસ્થાન અને મધ્યપ્રદેશના બોર્ડર વિસ્તારને મળીને આવેલો જિલ્લો છે. જંગલ વિસ્તાર ખૂબ મોટો છે અને ગીચ જંગલ વિસ્તાર અને પહાડી વિસ્તાર હોવાના કારણે અહીંયા આરોપીઓ વારંવાર ગાંજાની ખેતી કરતા હોવાનું ધ્યાન પર આવે છે. જેથી બે હજાર ત્રેવીસથી દાહોદ જિલ્લા પોલીસ દ્વારા આ પ્રકારની ગાંજાની ખેતી પકડી પાડવા માટે ડ્રોન ટેકનોલોજી સાથે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને મશીન લર્નિંગનો ઉપયોગ કરવામાં આવે છે. તીવ્ર વાસ આવતા ગાંજાની બાતમી મળી હતી. એ જ રીતે દાહોદ જિલ્લા પોલીસે એસઓજી પીઆઈ સિદ્ધરાજ રાણાને બાતમી પ્રાપ્ત થયેલી કે આ નાડાતોડ ગામ છે, ત્યાં જે રોડ પસાર થાય છે ત્યાંથી બાતમીદારને કોઈ તીવ્ર પ્રકારની વાસ આવવાનું એણે જણાવ્યું કે અહીંયા કોઈ આવું વાવેતર હોઈ શકે. ત્યારબાદ ડ્રોનની મદદથી આખા એરિયાનો વિડીયો સર્વેલન્સ કરવામાં આવ્યો સર્વેલન્સ કરવામાં આવ્યો એ વિડીયો સર્વેલન્સમાં ધ્યાનમાં આવ્યું કે પ્રેમભાઈ પટેલના નામના ખેડૂત છે, એમના વાડાના ખેતરમાં એક આખો શેડો એમણે ગાંજાનું વાવેતર કરેલું છે. પોલીસે રેડ કરી ઓગણસિત્તેર લાખનો પોલીસે રેડ કરી ઓગણએંસી લાખનો ગાંજાનો જથ્થો જપ્ત કર્યો. દાહોદ જિલ્લા પોલીસે સદર જગ્યાએ રેડ કરતા આશરે ઓગણએંસી લાખ રૂપિયાના ગાંજાનો મુદ્દામાલ પ્રાપ્ત થયેલો, જેમાં પ્રેમભાઈ અને તેમના પૌત્ર શૈલેષ રમેશ પટેલની ધરપકડ કરવામાં આવી છે. દાહોદ જિલ્લા પોલીસે નશાનું વાવેતર આ મહિનામાં એક કેસ છે. એ ઉપરાંત મધ્યપ્રદેશથી રાજસ્થાન જે પોસ્ટ ડોડાની હેરફેર થતી હોય છે એના ત્રણ કેસો પકડી પાડ્યા છે. આમાં દાહોદ જિલ્લા પોલીસ દ્વારા જાન્યુઆરી મહિનામાં આશરે એક કરોડ સાહીઠ લાખની રકમનો નાર્કોટિક્સનો જથ્થો પકડી પાડવામાં સફળતા મળી છે. અહેવાલ દીપક રાવલ, લીમખેડા, દાહોદ.
દાહોદ જિલ્લા પોલીસ દ્વારા અત્રે રાજસ્થાન અને મધ્યપ્રદેશના બોર્ડર વિસ્તારને મળીને આવેલો જિલ્લો છે. જંગલ વિસ્તાર ખૂબ મોટો છે અને ગીચ જંગલ વિસ્તાર અને પહાડી વિસ્તાર હોવાના કારણે અહીંયા આરોપીઓ વારંવાર ગાંજાની ખેતી કરતા હોવાનું ધ્યાન પર આવેલ, જેથી બે હજાર ત્રેવીસથી દાહોદ જિલ્લા પોલીસ દ્વારા આ પ્રકારની ગાંજાની ખેતી પકડી પાડવા માટે ડ્રોન ટેકનોલોજી સાથે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને મશીન લર્નિંગનો ઉપયોગ કરવામાં આવે છે. એ જ રીતે દાહોદ જિલ્લા પોલીસ એસઓજી પીઆઈ સિદ્ધરાજ રાણાનાઓને બાતમી પ્રાપ્ત થયેલ કે આ નાડાતોડા ગામ જે છે ત્યાં જે રોડ પસાર થાય છે ત્યાંથી બાતમીદારને કોઈ તીવ્ર પ્રકારની વાસ આવવાનું એણે જણાવ્યું કે અહીંયા કોઈ આવું વાવેતર હોઈ શકે. ત્યારબાદ ડ્રોનની મદદથી આખા એરિયાનું વીડિયો સર્વેલન્સ કરવામાં આવ્યું. એ વીડિયો સર્વેલન્સમાં ધ્યાનમાં આવ્યું કે પ્રેમભાઈ પટેલ નામના જે ખેડૂત છે એમના વાડામાં એક આખો શેઢો એમણે ગાંજાનું વાવેતર કરેલું છે. ત્યારબાદ દાહોદ જિલ્લા પોલીસે સદર જગ્યાએ રેડ કરતા આશરે સેવન્ટી નાઇન લાખ રૂપીઝ એટલે ઓગણએંસી લાખ રૂપિયાનો ગાંજાનો મુદ્દામાલ પ્રાપ્ત થયેલ, જેમાં પ્રેમભાઈ અને તેમના પૌત્ર શૈલેષ રમેશ પટેલ નાઓની ધરપકડ કરવામાં આવી છે. દાહોદ જિલ્લા પોલીસે નશાનું વાવેતર આ મહિનામાં આ એક કેસ છે. એ ઉપરાંત મધ્યપ્રદેશથી રાજસ્થાન જે પોસ્ટ ડોડાની હેરફેર થતી હોય છે એના ત્રણ કેસો પકડી પાડેલ છે. આમ દાહોદ જિલ્લા પોલીસ દ્વારા જાન્યુઆરી મહિનામાં આશરે એક કરોડ સાઠ લાખની માતબર રકમનો નાર્કોટિક્સનો જથ્થો પકડી પાડવામાં સફળતા મળેલી છે.